સુરતમાં આ વર્ષે છડી મહોત્સવમાં ધાર્મિકતાની સાથે જોવા મળશે દેશભક્તિનો અનોખો સંગમ. સુરતમાં જન્માષ્ટમીના બીજે દિવસે એટલે કે છડી નોમના દિવસે વાલ્મિકી સમાજ દ્વારા ઉજવાતા પરંપરાગત છડી નોમના ઉત્સવમાં આ વર્ષે એક અનોખી થીમ જોવા મળશે. દર વર્ષની જેમ ગોગાદેવની યાદમાં કલાત્મક છડીઓ કાઢવામાં આવી આવે છે, પરંતુ આ વર્ષે તેમાં ધાર્મિકતાની સાથે દેશભક્તિનો રંગ પણ ઉમેરાયો છે. છડી નોમના દિવસે સાંજે સુરતના જુદા જુદા વિસ્તારોમાંથી છડીઓ કાઢવામાં આવે છે અને તેને દિલ્હી ગેટ ખાતે આવેલા ગુરુ ગોરખનાથના મુખ્ય સ્થાનક ખાતે લઈ જવામાં આવે છે. ગોગાદેવની યાદમાં દર વર્ષે છડી નોમના દિવસે વાલ્મિકી સમાજ દ્વારા અલગ અલગ પ્રકારની કલાત્મક છડીઓ કાઢવામાં આવે છે. વાલ્મિકી સમાજના લોકો દ્વારા પોતાના ઈષ્ટદેવની યાદમાં આ છડીઓ કાઢવામાં આવે છે અને એક ઉત્સવ મનાવવામાં આવે છે. આ છડી ઉત્સવ સાથે લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. તો છડી બનાવવા માટે વાલ્મિકી સમાજના લોકો બે મહિનાથી વધુ સમય મહેનત કરે છે, ત્યારે આખરે છડી પોતાની અલગ અલગ થીમ સાથે તૈયાર થાય છે. આ ઉત્સવ વાલ્મિકી સમાજની શ્રદ્ધા અને આસ્થા સાથે ગાઢ રીતે જોડાયેલો છે. આ વર્ષે સુરતના ઐતિહાસિક ગોગાદેવના મંદિરની છડી ખાસ આકર્ષણનું કેન્દ્ર બનશે. આ છડી ઓપરેશન સિંદૂરની થીમ પર બનાવવામાં આવી છે, જે શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે તેમજ દેશની રક્ષા માટે બલિદાન આપનારા જવાનોની યાદ અપાવે છે. આ ખાસ છડી ઇન્દરપુરા ગધેવાન વિસ્તારમાં આવેલ ડીકેએમ હોસ્પિટલ પાસે હરિજન વાસમાંથી નીકળશે અને આ ઓપરેશન સિંદૂરની થીમ પર બનાવવામાં આવેલ છડીમાં ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલ રાફેલ તેમજ ઓપરેશન સિંદૂરને સફળતા અપાવનાર દેશની વીરાંગનાઓ સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘની પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવી છે, જેથી આ છડી દ્વારા લોકોને ધાર્મિકતાની સાથે દેશભક્તિનો અનોખો સંગમ જોવા મળશે.
સુરત શહેરમાં વાલ્મિકી સમાજ દ્વારા દર વર્ષે છડી નોમના દિવસે છડી કાઢવામાં આવે છે. અલગ અલગ પ્રકારની કલાત્મક છડીઓ કાઢવામાં આવે છે, પરંતુ આ છડીઓની પાછળ શું ઇતિહાસ છે અને તેનું શું મહત્વ છે તે આપણે જાણીશું. આપનું નામ?
પ્રવીણભાઈ પટેલ, છડી નંબર એક, ઇન્દરપરા વાલ્મીકી.
આ જે છડી છે એનું શું મહત્વ છે અને આ મંદિરમાં શું?
આ સ્થળનું મહત્વ એ છે કે અમારા ઈષ્ટદેવ શ્રી ગોગાજીનું છડી, એના નામથી છડીના એટલે કે જે આપના લગ્નનો ઉત્સવ મનાવે છે કે પહેલે દિવસે અમે જઈએ છીએ દિલ્હી ગેટ ત્યાંથી, તો બીજે દિવસે જે રીતે જાન લઈ જઈને આવે છે એ રીતે આ એક ઉત્સવ મનાવવામાં આવે છે. બીજું કે આ જે ઈષ્ટદેવ અમારા છડી નંબર એકનું મંદિર છે એ એક ઐતિહાસિક છે. અમે એને આજે જૂની છડીઓ છે એ પોતપોતાની રીતે સ્થાપિત કરી છે, પણ અહીંયા જે છે તે ત્યાં છે એ લોકો સો સો એ લોકો પ્રગટ થયા છે અને અને એ લોકો જે અમારા મનોકામના હોય છે તે બધી અહીંયા પૂર્ણ થઈ છે.
જે આ મંદિર કેટલા વર્ષ?
આ મંદિર અમારા લગભગ આજે બસો થી અઢીસો વર્ષ જૂનું છે. અમારા દાદાઓના દાદા, પરદાદા, અમારા વડીલો હતા ત્યાંના, આજે પેઢીની પેઢી ચાલતી આવે છે, તો ત્રણસો ચારસો વર્ષના આસપાસ છે.
જે છડી કેમ કાઢવામાં આવે છે અને એનાથી લોકોને એમાં શું ધાર્મિક માન્યતા છે?
છડી અમે કાઢીએ છીએ, એમાં લોકોનું ધર્મ માન્યતા એવું છે કે કોઈ પણ લોકોને કઈ બી કઈ તકલીફ હોય છે, કોઈ જાતનો પુત્ર વરદાન, પુત્ર હોય તો અહીંયા બાધા લે તે પુત્ર થાય છે. પછી એમને કોઈ બી છોકરાઓને તાવ આવતો હોય, એ આવતો પીસી મરાવતી આજે એ લોકોને સારું થાય છે. અને લોકોને એટલી માનતા છે કે લોકો ચાલુ ગાડીએ રસ્તા પર જતા આવતા છોકરાઓને ભેટાવે છે અને દોરા બંધાવે છે, એના માટે બાધા લઈ જાય છે અમારા અને એની બાધા પૂર્ણ થાય છે, એવું અહીંયા એ છે.
જી, જે પ્રકારે આપણે અહીં સુરતના ઐતિહાસિક જે ગોગાદેવનું મંદિર છે તેમને ત્યાંથી જાણ્યું કે કેવી રીતે અહીં જે છડી કાઢવામાં આવે છે અને છડીનું શું મહત્વ છે, અને તેઓ દ્વારા આ વર્ષે ખાસ જે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર છડી બનાવવામાં આવેલી છે, તો એ પણ જાણીએ કે કેવી રીતે એ લોકોએ આ વર્ષે આ પ્રેરણા તેઓને ક્યાંથી મળી અને જે આ જે થીમ બનાવેલી છે એમાં કયા કયા પ્રકારની કલાકૃતિઓ બનાવેલી છે. આપનું નામ?
મારું નામ રોહન રણજીતભાઈ પટેલ.
આ વર્ષે આપણા દ્વારા કયા પ્રકારની થીમ રાખવામાં આવી?
આ વર્ષે અમારા ત્યાં છડી નંબર એકમાં ઓપરેશન સિંધુની થીમ રાખવામાં આવી છે, જે પહેલગામમાં હુમલો થયો હતો અને પછી આપણા દેશના સૈનિક ત્યાં ગયા હતા, તે થીમ આપણે બનાવવામાં આવી છે. તેમાં રેફર, પછી આપણે એરોપ્લેન, ફાઇટર જેટ પ્લેન રાખવામાં આવ્યું છે.
હજી આ જે બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી અને અંદર કઈ કઈ બીજી કલાકૃતિઓ છે?
આમાં અમે જે જેટ ફાઇટર પ્લેન બનાવેલું છે, વ્યોમિકા સિંહ બનાવેલું છે અને સોફિયા કુરેશીને થીમ રાખવામાં આવી છે.
આ જે છડી અને તેમાં સમગ્ર થીમ બનાવવામાં કેટલો સમય ગયો?
આ છડી બનાવવા માટે કમસે કમ અમને બે થી અઢી મહિનાનો સમયગાળો લાગ્યો છે. બે થી અઢી મહિના પછી આ થીમ રેડી થઈ છે. આજે આજે આઠમના દિવસે અમારે ત્યાં પડદા ખોલવામાં આવશે થીમના.
હજી જે છડી તૈયાર થઈ ગઈ છે, હવે આવતીકાલે છડી નો છે, તો એને કેવી રીતે અને ક્યાં લઈ જવામાં આવે છે અને એનું ત્યાં શું મહત્વ છે?
આ છડી આપણે ગધેવાન ઇન્દરપુરાથી આપણે દિલ્હી ગેટ, દિલ્હી ગેટનું અમારા ગોગા મહારાજનું મેન મંદિર છે, ત્યાં લઈ જવામાં આવે છે. અને આ છડીનું મહત્વ એ છે કે અમારા જે ઈષ્ટદેવ છે ગોગાવીર મહારાજ, તેમના લગ્નનો મહોત્સવમાં અમે છડી કાઢવામાં આવે છે.
જી, જે પ્રકારે આપણે અહીં જે સુરતના ઇન્દરપુરા વિસ્તારમાં જે ગોગાપીરનું જે મંદિર આવેલું છે ત્યાં અહીં આ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર છડી બનાવવામાં આવેલી છે. તો દર વર્ષે તેઓ દ્વારા જે છડી નોમના દિવસે આ છડી જે મંદિર જે તે મંદિરોથી કાઢીને દિલ્હી ગેટ તેમના મુખ્ય જે સ્થાનક છે ત્યાં લઈ જવામાં આવે છે અને ત્યાંથી બીજે દિવસે પરત મંદિરમાં લાવવામાં આવેલી છે. પરંતુ જે પ્રકારે અહીં સુરતના ઇન્દરપુરા વિસ્તારમાં જે છડી બનાવવામાં આવેલી છે તેમાં ચોક્કસથી કહી શકાય કે ધાર્મિકતાની સાથે આ વર્ષે દેશભક્તિના રંગ પણ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.